સાયખા જીઆઈડીસીમાં પશુઓના શંકાસ્પદ મોતને મામલે મામલતદારે પશુઓને બહાર કઢાવી પોસ્ટમોર્ટમ સહિતની કાર્યવાહી આરંભી સાયખા કેમિકલ ઝોનમાં આવેલા હોબેક્સ મેડિસિન્સ કંપનીના પાછળના ભાગે આવેલી ખુલ્લી જગ્યામાં ચાર મુંગા પશુઓના શંકાસ્પદ મોતને પગલે જીઆઈડીસી વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી બનાવને પગલે જીપીસીબીની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી પાણીના સેમ્પલ લઈ તપાસ હાથ ધરી હતી ત્યારે વાગરા મામલતદાર પણ સ્થળ ઉપર પહોંચી પશુઓને બહાર કઢાવી પીએમ સહિતની જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી વાગરાના સાયખા કેમિકલ ઝોનના ખુલ્લા પ્લોટમાં ગત મંગળવારના રોજ ચાર જેટલી ભેંસો કોઈ કારણોસર મોતને પેટી હતી જેને પગલે પશુપાલકના માથે આર્થિક સંકટના વાદળો ઘેરાયા હતા પશુપાલક ઈશ્વરભાઈ આહિરના ચાર ઢોરો મૃત્યુ પામતા તેઓ તાબડતોબ ઘટના સ્થળે પહોંચ્યા હતા જેને જણાવ્યું હતું કે આ પશુઓના મોત કંપની દ્વારા ખુલ્લામાં છોડવામાં આવતા ઝેરી કેમિકલ યુક્ત પ્રવાહી પીવાથી થયું છે તેઓએ વાગરા મામલતદાર તેમજ જીપીસીબી સહિતના તંત્રને જાણ કરી પ્રદૂષણ ઓગતી કંપનીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવા અને તેઓને મૃત પશુઓ માટે જે તે જવાબદાર ઉદ્યોગ ગામે કડક કાર્યવાહીની સાથે વળતરની માંગ ઉચારી હતી ત્યારે જીપીસીબીના અધિકારીઓએ સ્થળ પર પહોંચી મૃત ઢોરોની આસપાસના ખાડાઓમાં ભરાયેલા પાણીના નમૂના એકત્ર કરી પૃથ્થકરણ અર્થે જીપીસીબીએ કચેરી લઈ જવામાં આવ્યા હતા તેમજ મામલતદારની ટીમ પણ બનાવવાળી જગ્યાએ દોડી જઈ હાઇડ્રા ક્રેનની મદદથી બે ભેંસોને બહાર કઢાવી પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું રિપોર્ટ આવ્યા બાદ પશુના મોતનું સાચું કારણ બહાર આવશે પરંતુ હાલ તો પશુ માલિક આર્થિક ફટકો ખાઈ તંત્ર પાસે ન્યાયની માંગ કરી રહ્યા છે